મહાનગરપાલિકાની મળેલી સાધારણ સભામાં શહેરના લારી ગલ્લાના દબાણોના મુદ્દે ગરમાગરમી જોવા મળી. મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ મળી હતી. આ સાધારણ સભાના પ્રશ્નોત્તરી કાળમાં વિરોધ પક્ષ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં દબાણોને દૂર કર્યા હોવાના અનુસંધાને પ્રશ્નો પૂછવામાં આવતા શાસક પક્ષ દ્વારા લારી ગલ્લાના દબાણોને દૂર કરવા અંગે વિવિધ મુદ્દાઓને રજૂ કરતા ગરમાગરમી જોવા મળી હતી. અંતમાં રજૂ કરાયેલા તમામ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
જગ્યા આપણે ફાળવીની અથવા આપણે કંઈ નિર્ણય ન કરી શકીએ, કારણ કે જગ્યા તો આપણે ચોઈસ કરેલી હતી. એટલે મારો કહેવાનો મતલબ, અત્યારે ઘોઘા સર્કલથી લઈને રૂપાણી સુધી, ડાયમંડ ચોકના અરે મહિલા કોલેજના બગીચાથી ઘોઘા સર્કલ સુધીમાં જે રસ્તામાં સાઈડમાં જે વર્ષોથી જે ત્રીસ ચાલીસ વર્ષથી જે લારીઓ અને રિક્ષાઓ રાખીને, છેલ્લે તો કમિશનર સાહેબ, ઉપાધ્યાય સાહેબે એવી સૂચના લોકોના રજૂઆતના અનુસંધાને આપેલી છે, તમે તમારી રિક્ષાઓ લાવો અને બે ત્રણ કલાક ધંધો કરીને તમે રાત્રે તમારું
લોકો જે ફરવા માટે આવી રહ્યા છે, મહિલા કોલેજના સર્કલનો ઉપયોગ કરી રહ્યા છે, વધારે પડતી ટ્રાફિક આવી રહી છે, એને ધ્યાનમાં રાખીને મહિલા કોલેજને સુધારવા માટેના પ્રયાસો કર્યા છે. માન્ય અધ્યક્ષશ્રી.
તમારે જે કામ કરવાનું એ કરો. જે તમારે યુનિટ નક્કી કર્યા છે આજુબાજુ સારા વિસ્તાર ગોતીને તમે આપવા મળો. બાકી આવી ખોટો બચાવ કરવાનો કોઈ મતલબ નથી. મેયર સાહેબ, તમે આને અને રાત્રે તમે જોવો તો તમને ખ્યાલ આવે કે અત્યારે જ્યાં ઊભી રહેલી લારીઓ ત્યાં કેટલી તકલીફ થઈ, તો તમે જુઓ તો મેયર ચેરમેન સાહેબ, તમને કહું, તમે જુઓ તો ખરી. એને મારી તો વાત એટલી છે કે જ્યાં સુધી તમે બીજું એને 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 તમે બીજી જગ્યાએ જ્યાં સુધી તમે યુનિટ નહીં ફાવે ત્યાં સુધી ધંધો કરવા દો નહીં.
માન્ય અધ્યક્ષશ્રી, સભ્યશ્રીને
તમે ફિક્સ લારીઓ નહીં, તમે કેબીનો પેલી રિક્ષામાં જે જોડેલી હોય, નવી બનાવેલી હોય, જે રાત્રે એના ઘેર પાછી લઈ જતો હોય, એવા લોકોને તો ધંધો કરવા દેવો જોઈએ કે ન દેવો?
માન્ય અધ્યક્ષશ્રી માન્ય અધ્યક્ષશ્રી, દિન ત્રણમાં સભ્યશ્રીના કહેલા અ, અ, વિસ્તારમાં વિઝિટ કરીને તે લોકોને જો કોઈ નજીકનું વેન્ડર ઝોન હશે ત્યાં અથવા સૂચિત વેન્ડર ઝોન જ્યાં ઊભું કરવાનું થઈ શકે એમ છે ને ત્યાંય શિફ્ટ કરીને પછી ત્યાંથી લઈ લેવાનું કરવામાં આવશે.
હા, એવો કંઈક સારો જવાબ આપો ને તો એમને અમે સમજાવીએ કે ભાઈ આજુબાજુ ક્યાં જગ્યા તમે ચોઈસ કરો, અમે કહી શકીએ ને.
માંગીશ કે હાલ જે છ વેન્ડર ઝોન ચાલુ છે ત્યાં આપણે હાલ રોડ ઉપર ઊભા રહેતા અને જેની ફરિયાદો આવે છે તેમને બધાને શિફ્ટ કરીને એમનો ધંધો રોજગાર બંધ ન થાય એની કાળજી રાખીને તેમને નિઃશુલ્ક ભાવમાં નિઃશુલ્ક રીતે ઊભા રહેવા માટે બ્લોક નાખેલી જગ્યા ફાળવીએ છીએ, છતાં એમને ત્યાં શિફ્ટ ન થવા બાબત છે.
અરે એ તો સાહેબ અમે અભ્યાસ કર્યો છે, અમે જોઈ આવેલા છીએ.
એક છ છ મુદ્દા છે સાહેબ,
પણ એ તમે કેટલા છે ને કેટલા યુનિટ તમે ફાળવ્યા?
ત્રણસો ચાલીસ.
ત્રણસો ચાલીસ. ભાવનગરમાં ત્રણસો ચાલીસ પૂરું થઈ જાય?
પણ ત્રણસો ચાલીસ પૂરા થાય એના પહેલા અમે બીજી સાત વેન્ડર ઝોન લિસ્ટેડ કરી નાખ્યા છે.
અરે પણ સાતમાં કેટલા યુનિટ છે?
નવા સાતમાં પ્રથમ જે ત્રણસો ચાલીસ વેન્ડર ઝોન છે તેમાં હાલ જો પચાસ ટકા જ કેપેસિટી છે તે પચાસ ભરાય ત્યાં સુધીમાં નવા સાત વેન્ડર ઝોન બહાર પાડવા માટેની યાદી બનાવી નાખી છે આગોતરી આયોજન સાથે.
અરે ભાઈ, તમે એવી જગ્યાએ ચોઈસ કરો છો કે જ્યાં કોઈ
નહીં,
ના ના, બોલો ભાઈ, બોલો.
ધંધો જ ન થાય.
સ્થળ ઉપર ઘર્ષણ થાય છે, એક સાઈડે નથી, બંને સાઈડથી થાય છે અને આવા કિસ્સામાં સ્વાભિમાન દરેકનું હોય છે, બંને એને યોગ્ય જવાબ આપવો પડે છે. ઉદાહરણ તરીકે કહેવા માંગીશ.
એ આપણે ક્યાં એફઆઈઆર કરી? આપણે ક્યાં એફઆઈઆર કરી કોઈ ઉપર?
જી
આપણે આપણા અધિકારીને કોઈ રોકતા હોય, આપણે એફઆઈઆર કેટલી કરી એમાં?
જી હા, એફઆઈઆર બાબતે આપને કહું કે જ્યારે જ્યારે હા હા
આપને અધિકાર આપ્યો ને, અને સજાની જોગવાઈ છે, અમને ખબર છે સાહેબ.
હા પૂર્વ એફઆઈઆર નથી કરેલી, અમે અમારા લેવલથી પૂર્ણ નથી.
એફઆઈઆર કેટલી કરી આપણે? તો હું કરે નથી કરતા તમે? કેમ હું કરે નથી કરતા?
અમારે એ અમારે કાર્યક્ષેત્રમાં અમારે જોવાનું છે કે અમારે કરવી ક્યાં, કયા લેવલે જઈને કરવી.
નહીં તો તમે તમે આના નહીં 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 તો આપણી નબળાઈ છે. હું કરે એફઆઈઆર નથી કરતા તમે?
અમારે
એફઆઈઆર નથી કરતા એટલે તો વધારે તકલીફ ઊભી થાય છે.
નહીં, અમારે અમારી દ્રષ્ટિએ અત્યારે અમારી કક્ષાએથી યોગ્ય રીતે પૂર્ણ થઈ જાય છે, અન્ય કચેરીની જરૂરિયાત નથી.
એટલે ધોકા ઉપડવાના આપણે, એટલે નહીં ધોકા ઉપડવાના, ગાળું ગમે એ દેવાની, ગમે ગમે અને ગમે એ માણસને ગમે એ બોલી લેવાનું, અને એફઆઈઆર ફાડો કોણ તમને ના પાડે?
જ્યારે જરૂરિયાત લાગે નહીં, એક પણ ધોકો નથી મારેલ, એક પણ ધોકો નથી મારેલ, એક પણને ગાળી નથી દીધેલી. માન્ય સભ્યશ્રી, એક પણ કર્મચારી દ્વારા જો ગાળો દેવામાં આવેલ હશે એનો અમને પુરાવો આપશે તો એના ઉપર ચોક્કસ કાર્યવાહી કરશે.
કેટલા જણા મેં આતાભાઈ ચોકમાં તો આવે, અહીંયા આવ્યા કોઈ તમારે તમે તમે
આતાભાઈ ચોકવાળો સંપૂર્ણ ફૂલ છે. હા હા, આજની તારીખે ત્યાં આઠ થી દસ જણા ઉભા રહે છે.
તમે એવી જગ્યાએ બનાવો છો જ્યાં કોઈ ધંધો ન કરી શકે, કોઈ ગ્રાહકો એમને મળી ન શકે.
ત્યાં સર રજૂઆત કરતાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ત્યાં અમને સ્થાનિક વિસ્તારથી એટલું બધું ત્યાંથી અવેલેબલ નહીં મળે.
હું સાહેબ તમને મહિલા કોલેજથી લઈને રૂપાણી સુધી જે નડતરૂપ ન હોય, હું એ અત્યારે અત્યારે એક જ વિસ્તારની વાત કરું, હું આખા ભાવનગરની વાત જ નથી કરતો,
રૂપાણી સર્કલમાં વેન્ડર ઝોન બનાવવાનો આ મહિનામાં જ થઈ જશે
પણ ત્યાં સુધી તો શાંતિ જાળવો એમ કહું, ત્યાં નહીં લૂંટફાટ થઈ જાય.
અને ત્યાં સુધી અત્યારે તો આપણે એમને વેન્ડર ઝોનમાં શિફ્ટ થવા જ કીધેલું છે, ત્યાંથી એમને દૂર ના થાય. વેન્ડર ઝોનમાં શિફ્ટ થવાથી એમની આખી ફૂડ સ્ટ્રીટ ઊભી થઈ શકે એમ છે, પણ એમના દ્વારા એ જ જગ્યાએ ઊભા રહેવાનો હઠાગ્રહ કરવામાં આવે છે સર્કલમાં, જે જે નથી આપી શકાય.
તમારે કંઈક કોઈ જાતની કંઈક આવી કોઈ જોડે આંટી પડી ગઈ તો વાત જુદી છે, બાકી એટલા વર્ષોથી ધંધો કરે કોઈ દિવસ કંઈ વાંધો આવ્યો નથી ને હવે અત્યારે વાંધો આવે છે તો એમની તો તો અત્યારે અત્યારે તમે અત્યારે જે લારીઓ ઊભી રહે છે બ્લડ બેંકથી આ કોઈ મારા સંબંધી નથી, કોઈ મારા બાપા દાદાના દીકરા પણ નથી.
આંટી પડવા બાબતે એક બે મુદ્દે તમને એક જી જી
આ જે હકીકત છે હું કહું છું, હોય વેરિએશન પાંચ દસ ટકા હોય જ છે, આમ સમજી લો, ન હોય એવું નથી કહેતો હું, પણ એંસી ટકા માણસો બિચારા તમે જો લોન લઈને જાય છે, બિચારા લોન ભરી શકતા નથી, પોતાની પરિસ્થિતિ ખરેખર તકલીફ વાળી છે. તમને ખ્યાલ ન હોય તો બેન કહી દઉં, તમને પોતે ખ્યાલ ખબર પડે છે.
એટલે ભરતભાઈ, તમારા કોઈ બાપા દાદાના નથી તો અમારા ક્યાં કોઈ દુશ્મન છે?
કોઈ મને એવો અરે મને એવો ઇમ્પ્રેશન, અમને એવો ના, તમે બ્યુટિફિકેશનની વાત કરો પણ એવું બ્યુટિફિકેશન ન હોય ભારતમાં, એવી ન હોય.
અમારા ક્યાં દુશ્મન છે? ભરતભાઈ, તમારા કોઈ બાપા દાદાના નથી એવું કહો છો તો અમારા કોઈ દુશ્મન છે કોઈ નાગરિકો કોઈ દુશ્મન નથી.
ના ના, તમે તો ના કોઈ નથી, ના હું માનું એટલે જ કહું, એટલે જ કહું
ભાવનગરના લોકો સલામતી સાથે, સુરક્ષા સાથે ધંધો કરે, એમાં અમને ક્યાં વાંધો છે ભાઈ? અમને ક્યાં વાંધો છે કઈ?
તો કેમ કરવા નથી જતા ત્યાં?
જ્યાં અડચણરૂપ હોય, દાખલા તરીકે ભાઈ વાઘાવાડી, ભાઈ સત્યપાલભાઈ વાઘાવાડીનો દાખલો આપો ભાઈ, હું કામ આપણે લારીઓ હટાવી?
પણ ક્યાં
કારણ શું હતું એમાં?
માન્ય અધ્યક્ષશ્રી, સભ્યશ્રીને
વાઘાવાડી રોડની મેં વાત નથી
નહીં, હું
જણાવવામાં
કરી, વાઘાવાડી રોડની વાત નથી કરી, વાઘાવાડી રોડની વાત નથી કરી.
હવે એક એક પોઈન્ટ ઉપર લઈ જાઉં તમને. નહીં, હું એક એક, ભરતભાઈ સાંભળવું પડશે તમારે, સાંભળવું પડશે ભરતભાઈ, ભરતભાઈ માન્ય અધ્યક્ષશ્રી
મારી વાત અત્યારે આની છે.
બેસી બેસી જાઓ.
સાંભળવું પડશે. એક એક પોઈન્ટ ઉપર હું તમને વાત કરાવીશ હમણાં બોર્ડમાં.
ચાલો, સત્યપાલભાઈ જવાબ આપો. બેસો.
માન્ય અધ્યક્ષશ્રી, હાલ જે અરજીઓ સિવાયની રોડ ઉપર ઊભા રહેતી લારીઓ બાબતે જણાવવાનું કે વાઘાવાડી રોડ ઉપર માન્ય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટ્રાફિક શાખા દ્વારા અમને પત્ર લખવામાં આવેલ છે કે શામળદાસ કોલેજની બહાર સળંગ જે અઢાર જણા ઊભા રહેતા હતા તેમના લીધે રોડની એક આખી લાઈન વાહનો ઊભા રહેવાથી બ્લોક થતી હતી અને એ જ જગ્યાએ ત્યાં રોડનું જંકશન હોવાથી વેલેન્ટાઇન સર્કલની બાજુમાંથી વળાંક લેવામાં ઘણા કિસ્સાઓમાં એક્સિડન્ટ થયેલ હોવાથી રોડ સેફ્ટી
એટલે મારા મારા મેં વાઘાવાડી રોડનો ઉલ્લેખ કર્યો છે, મેં વાઘાવાડી રોડનો ઉલ્લેખ કર્યો છે.
નહીં ભરતભાઈ, માન્ય અધ્યક્ષશ્રી સાંભળવું પડશે. સત્યપાલભાઈ, એસ્ટેટ ઓફિસરને વિનંતી કરું, નીલમબાગથી શા માટે કાઢવામાં આવી એ પણ કહેશે.
તમે એની ફરિયાદ થતી હોય તો એને એનો બચાવ એનો બચાવ મેં કર્યો છે. મેં વાઘાવાડી રોડની વાત નથી, તમે કહો તમે
માન્ય અધ્યક્ષશ્રી, નીલમબાગથી શા માટે હટાવી એ પણ વાત કરે.
શું શું નીલમબાગ મને કહો, એક ફરિયાદ હતો, હું શું નીલમબાગ હટાવીશું એમ?
સાતો ના
હા, કહો કહો.
નીલમબાગથી જ્વેલ સર્કલ વાળા રોડ ઉપર નીલમબાગની દિવાલે તથા નંદકુંવરબા વિદ્યાલયની દિવાલે ઘણા બધા ખાણીપીણીની લારીઓવાળા ઊભા રહેતા હતા. જે અન્વયે નીલમબાગ સ્ટેટ ખાતેથી અમને લેખિતમાં વારંવાર કહેવામાં આવેલું હતું. માન્ય કમિશનરશ્રીને રૂબરૂ એમને રજૂઆત કરેલ હતી કે ત્યાં લોકો દ્વારા પજવણી કરવાના અને જે બીજા મુદ્દાઓ થાય છે એ અન્વયે રૂબરૂ સ્ટેટ આવીને સરને મળેલા અને આ બાબતે એમની ઐતિહાસિક ઇમારત અને થતા ઇસ્યુ બાબતે રજૂઆત કરી, ત્યારબાદ ત્યાંથી કાઢેલા.
એનો બચાવ કોઈ કર્યો? કોઈ કોઈ બાવને બાવન કોર્પોરેટર કોઈ બચાવ કરવા આવ્યું કે મેં કર્યો બચાવ?
સભ્ય
બે, આ તો તમને ઘટનાક્રમ કહી રહ્યા છે, આ આ ઘટનાક્રમ કહી રહ્યા છે.
ઘટનાક્રમ તો આખા ભાવનગર આખા ભાવનગરની
સાથોસાથ સાહેબ
આખા હિન્દુસ્તાનને આઝાદ કરવા
ખબર જ હોય એની ફરિયાદ તમે
જિલ્લા
માટે
કરી.
જિલ્લા
પાંચ
સાહેબ, એક ગરીબ માણસે લોન લઈને લ્યુનામાં આવું એક સાહેબના કહેવા, ઉપાધ્યાય સાહેબના કહેવાથી આવી રીતે એક નાની એવો સ્ટોલ ઊભો કરીને રોજ બે કલાક આવીને ધંધો કરીને માણસ ગયો છે. આવી રીતે એને પણ આ રોજની ધમકાઈ આવે છે, જાણે આતંકવાદી હોય એમ. અરે રીત હોય કે નહીં, શરમ આવી જોઈએ, શરમ.
ક્યાંનું ક્યાંનું છે સ્થળ કયું?
આ તમે લ્યુના, તમે વિચારો,
સ્થળ સર યુનિવર્સિટીના ગેટની પાસે જે સભ્યશ્રી વાત કરે છે એ મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ગેટની પાસે ત્યાં સ્થળ ઉપર ઊભા રહે છે સર.
આ એક એક મુદ્દો નથી, આવા અનેક મુદ્દા છે.
એ તમામને સર આપણે વેન્ડર ઝોનમાં શિફ્ટ થવા માટે કીધેલું છે. એમના દ્વારા એવું કીધું છે કે
પણ ક્યાં તમે વેન્ડર ઝોનમાં સાહેબ, તમે મેં કીધું તમે ગોળીબાર હનુમાનમાં કેમ કેન્સલ કરી? ત્યાં આપો ને અહીંયા ધંધો. તમે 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 પહેલા લિસ્ટ તમારી તમે જોયું સાહેબ?
સર એ બાબત એ એ એ બાબતે જ કહું,
પહેલા લિસ્ટ તમે જોયો? ડિસ્પોઝલમાં વેન્ડર ઝોન માટેની જગ્યા ફાળવી હતી. ખેડૂત વાસમાં બુદ્ધદેવ સર્કલ છે ત્યાં ફાળવી, ત્યાં કોઈ ધંધો કરવા જવાનું છે?
ત્યાં
એવી જગ્યા જ્યાં સારી જગ્યા છે, કોઈ લાલ વખતી કોઈ ફોન કરે કે આ અહીંયા નહીં હોવી જોઈએ એટલે આપણે કેન્સલ કરી નાખીએ, તો આ નાના માણસો જાય ક્યાં સાહેબ?
માન્ય અધ્યક્ષશ્રી,
બુદ્ધદેવ સર્કલમાં
માણસો જાય ક્યાં?
ભરતભાઈ જે વાત કરી રહ્યા છે, વેન્ડર ઝોનમાં ફાળવેલા જે વેન્ડર ઝોન મંજૂર થયેલા છે એમાં લઈ જવા માટેની વાત કરી રહ્યું છે તંત્ર.
બુદ્ધદેવ સર્કલમાં નથી નથી
વેન્ડર ઝોન વગર એક પણ જગ્યાએ જવા માટેનું કાર્ય કીધું નથી.
બે સાહેબ બે સાહેબ પહેલા તો હું તેની સૂચિ જે નક્કી કરેલી એની જગ્યા તો તમે જુઓ, કોઈ જઈએ કે એવી સ્થિતિ હતી કે નહીં?
અને જે સભ્યશ્રી દ્વારા અત્યારે જે આપવામાં આવી છે
પહેલા જુઓ, ડિસ્પોઝલમાં આપેલી હતી, ડિસ્પોઝલમાં કોઈ જઈએ કે?
સર, ડિસ્પોઝલ
બુદ્ધદેવ સર્કલ પેલા ખેડૂત વાસમાં સર્કલ છે ત્યાં કોઈ વેન્ડર ઝોન માટેની જગ્યા ફાળવેલી હતી, એમાં કોઈ ધંધો કરવા જઈએ કે?
ત્યાં તંત્ર દ્વારા
હવે જગ્યા તમે એવી ફાળવો છે તે ઉપરના અધિકારીઓએ.
માન્ય અધ્યક્ષ શ્રી ભરતભાઈ બુદ્ધદેવનું લઈને ખોટી રીતે જઈ રહ્યા છે.
હાલ જે છ જગ્યા છે એ કોઈ પણ
જે છ જગ્યાઓ ફાઇનલ થયેલી છે, જે છ વેન્ડર ઝોન
કઈ છ જગ્યા નહીં નહીં નહીં, એક જ તો તમારે તમે રોંગ છો. પહેલા શરૂઆતમાં
એ જગ્યા ત્યાં
જે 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 શક્ય હોય કહો, જે શક્ય હોય કહો.
જે સર્વે કરવામાં આવ્યો, પહેલા સર્વે કરવામાં આવ્યો એ લિસ્ટ તમે કાઢો, એમાં ક્યાં ક્યાં વિસ્તારોમાં નક્કી કરેલી જગ્યા છે તમે પેલા જુઓ.
સર્વે જે થયો હોય, પણ જે ફાઇનલ થયું છે એ કહો.
જે થયો એ વાત જુદી છે, પછી ફાઇનલ તો તમે આઠમાંથી છ કરી પછી.
બોર્ડ દ્વારા ફાઇનલ થયેલા, પણ એના સિવાય નવી સાત હાલ ઓનગોઈંગ છે. હું એ જ કહું છું કે હાલ જેટલા વેન્ડર ઝોનની કેપેસિટી છે એની પચાસ ટકા હજી ખાલી છે ખાલી છે.
હવે સાહેબ મારે એક અધિકારી સારા અધિકારી તરીકે છાપ છે એમની, મારે વધારે કાંઈ ઉડાડવું નથી. હવે આના માટે આપણે શું કરવાના છે એમ કહો, જે માણસ બબે ત્રણ ત્રણ કલાક એના વ્હીકલ લઈને આવે છે એમને તમે ધંધો ન કરવા દો. અને બીજા એવી તો અનેક ચેરમેન સાહેબ અનેક જગ્યાઓ તમને બતાવું કે અત્યારે ધંધો આરામથી કરે છે, એને કોઈ પૂછવાનું નથી, અમે એનો વિરોધ નથી કરતા, પણ એકને ખો ને એકને ગો એ પદ્ધતિ ક્યાંથી તમને એ તો હાલે હલાવી જ નહીં લેવાય એમ તો થોડી ચાલે. નાના વેપારીઓ, નાના જે લારી ગલ્લા પથરાવાળા, જે હિન્દુસ્તાનમાં ત્રીસ ટકા વસ્તી એની પર નભે છે, એને આપણે હેરાનગતિ કરવાનો કોઈ કચાશ રાખતા નથી. કંઈ વાંધો નહીં, તમે રોડની વચ્ચે આવતી હોય તો લઈ લો, કોઈ વાંધો નથી, પણ કોઈ ગાઈડલાઈન નહીં. અને જે રીતે આપણા નીચેનો સ્ટાફ જતો હોય દબાણ હટાવવા, એ એટલું બધું ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે છે લોકો સાથે. મોટી ઉંમરના લોકો હોય તો એમને પણ મલાજો જળવાતો નહીં, ગમે એવું બોલે. પહેલાં તો આવા અધિકારીના ઘર ભેગા કરવા જોઈએ અથવા ટ્રાન્સફર કરી લેવી જોઈએ આવા અધિકારીને જે તોછડાઈ ભર્યું વર્તન સાઠ સિત્તેર વર્ષના ઉંમરના જે ઉંમરલાયક માણસ હોય ને ગમે એમ તેમ જેમ તેમ બોલે છે, એને તો રેકોર્ડિંગ પણ અમારી પાસે છે. તો આવા માણસોને આપણે ચલાવી લેવાના છે, ગમે એવું વર્તન કરે અને બાપાની ધોરાજી હલાવતો હોય એવી રીતે.
તમે એક તો રોજગારી નથી આપી શકતા, તો તમે એની રોજગારી શું કરવા છીનવો છે? અને રોડ રોડ વચ્ચે આવતી હોય ને અડચણરૂપ હોય તો તમે એને લેવામાં કોઈ વાંધો નથી, કોઈ વાંધો નથી લેવાનો. જે શાંતિથી ધંધો કરે છે, જે સવારે આઠ રાત્રે આઠ વાગે આવે, દસ અગિયાર વાગ્યા સુધી તમે ધંધો ન કરવા દો એમને. પણ એના માટે તો કાંઈ નહીં. એક તો આપણે સ્ટ્રીટ વેન્ડર ઝોનમાં આપણે કાંઈ જગ્યા નક્કી કરેલી જગ્યા આપણે આ ફાળવી શકતા નથી, તો જાય ક્યાં લોકો? રોજગારી તો ઊભી થતી નથી. તો આના માટે મેયર સાહેબ તમે આજે પ્રકાશ પાડો, કારણ કે આ ભયંકર પરિસ્થિતિ ઊભી થઈ છે ભાવનગરમાં. અને કાંઈ વાંધો નહીં, તમને અડચણ હોય તો ઉપાડો, અમને કોઈ વાંધો નથી. અનેક એવી જગ્યાઓ તમને બતાવું, દબાણ તો છે જ કે ત્યાં કરે જ છે રોજ, એને કોઈ ઉપાડવામાં આવતું નથી, કોઈ પૂછવામાં આવતું નથી, કોઈ કંઈ એને કંઈ ખાલી સૂચના પણ આપવામાં નથી આવતી. એવી અનેક જગ્યાઓ આપને બતાવું. તો એમને અમે એવું નથી કહેતા કે એમના પગલાં લો, એને રોજગારી મળવી જોઈએ એવું અમે માનીએ, નડતરરૂપ ન હોય એ લોકોને. તો આના માટે આપણે કંઈ કંઈ યોગ્ય કરશું, કારણ કે ઉપાધ્યાય સાહેબે તો મંજૂરી આપેલી, મૌખિક આપેલી છે, એક માનવતાની દ્રષ્ટિએ દ્રષ્ટિ આપેલી હતી કે આ લોકોને વાહનમાં તમે વાહન એ ટાઈપનું બનાવો. સાહેબ મારી પાસે તો ફોટા છે ભાઈ, તો જૂનામાં
ફરિયાદો આવી પણ અમે તેમને સમજાવ્યા. સોળ ફૂટ જગ્યા એક કેબિન ધારકને, એક લારી ધારકને એના ટેબલ પાથરી શકે, ટેબલ રાખીને બેસી શકે, એમ જ છે ને? બાજુમાં લારી જગ્યા સિવાય છે, લારીની જગ્યા સિવાય સોળ ફૂટ, અને ત્યાં શાક બકાલાવાળા બધા ઊભા જ રહે છે અને ખૂબ ધામ, ખૂબ જ સારો ધંધો કરે છે.
લારીની લારીની જગ્યા સિવાય સિવાય સોળ ફૂટ જગ્યા આપણે સોળ બાય દસ.
એને જાવું શા માટે નથી એ કઈ સમજાતું નથી. આ દિલીપભાઈ બધા વયા જ ગયા છે પાવગાંઠિયાવાળા, બીજું સારું, બીજી જગ્યાએ સારું જ ચાલે છે. આપણે એવું નથી કહેવા માંગતો ભરતભાઈ.
અમે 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 મેયર સાહેબ એવું કહેવા નથી માંગતા કે તમે સોળ ફૂટ દબાણવાળાને તમે હટાવો ને એવું નથી કહેવા માંગતા. અમે હટાવો, અમે ક્યાં ના પાડીએ, તમે હટાવો, પણ જે ખરેખર આપણે ઉપાધ્યાય સાહેબે મૌખિક સૂચના આપીને જે વાહનો જેને ખરીદે છે, જે બિચારા લોન લઈને એને વાહનો માટે કેબિન ટાઈપ બનાવીને આઠ વાગે આવીને દસ વાગે વયા જાય છે, એવો માણસનો તો ધંધો
પણ આમાં હટાવવાની ક્યાં વાત જ છે ભરતભાઈ?
અને રહી વાત
કરવો,
માનનીય અધ્યક્ષ સાહેબ,
તમારી, એક મિનિટ, રહી વાત તમારી બીજી કે ભાઈ એકને ખોળ ને એકને ગોળ, એવું નથી કરવાનું.
એવો તો ધંધો કરવો.
બધાનો વારાફરતી વારો આવવાનો છે અને જ્યાં જ્યાં દબાણ હશે તે દબાણ દૂર કરવાનું જ છે.
દબાણની વ્યાખ્યા શું મને કહો તો?
સર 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 હું એક સાહેબ
રોડ ઉપર લારી નાખીને ઊભા એને આપણે કાઢવાના છે, ફૂટપાથ ઉપર દબાણ એટલે સાહેબ મેં સાહેબ મને સમજાવો, ભાવ ઇન્ડિયામાં ભાવનગરની વાત એક નથી કરતો, ઇન્ડિયામાં ત્રીસ
અરે ભરતભાઈ, તમે કઈ વ્યાખ્યામાં તમે કઈ વ્યાખ્યામાં બેહારો છો?
આ કહેવા દે કે છે સત્યપાલભાઈ, હું કયો?
ટકા લોકો આવી રીતે ધંધો કરીને રોજી રોટી કમાય છે.
સત્યપાલ જવાબ દો, સત્યપાલસિંહ.
અને તમે ભૂકા કાઢી નાખો, તમે કાઢી નાખો, તોડી નાખો, ફોડી નાખો, સાચી વાત તો અમને કરવા દો મેં મેં સાહેબ, પછી તમે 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 અત્યારે નોકરી તો નથી આપી શકતા, રોજી રોટી છીનવી લો, કાંઈ વાંધો નહીં, છીનવી લો.
સર, જે આપે સભ્યશ્રી દ્વારા કહેવામાં આવેલું વાહન સભ્યશ્રી દ્વારા કહેવામાં આવે.
મેયર સાહેબ, આજની સાધારણ સભાથી કેટલા ઠરાવો પાસ થયા અને કેટલા ઠરાવો અધ્યક્ષ સ્થાનેથી લીધા, શું કહેશો?
આજની ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં ચોવીસ કાર્ય લેવામાં આવ્યા હતા. તેમાંથી ચોવીસે ચોવીસ કાર્ય સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. એક કાર્યમાં ચર્ચા થઈ હતી વ્યાજ વ્યવસાય વેરામાં વ્યાજ માટેની. તો સરકારમાં અમે બધા ગયા ત્યારે ચર્ચા થઈ હતી કે ભાઈ અત્યારે તમે મુદ્દલ લઈ લ્યો અને વ્યાજ ફ્રીઝ કરીને મુદ્દલ લઈ લ્યો, એવી અમને સલાહ દેવામાં આવી હતી. એટલે સરકારશ્રીનો એવો ઉદ્દેશ હોઈ શકે કે પછી જ્યારે સમય આવે ત્યારે વ્યાજ કદાચ માફ થઈ શકે, તેથી અમને આ કદાચ આદેશ કરવામાં આવ્યો હોય. તો અત્યારે આપણે આ સાધારણ સભામાં કાર્ય લાવ્યા અને સર્વાનુમતે મંજૂર પણ કર્યું. એક શોક ઠરાવ પૂર્વ નગરસેવક મહેન્દ્રસિંહ રાણાનું દુઃખદ અવસાન થયું હતું અને બજેટ બેઠકમાં આપણે તેમનું મૌન પણ રાખ્યું હતું, જે આજે તેનો શોક ઠરાવ કર્યો છે.